તો મિત્રો, આપણે એક ઓર નવા વિડીયોની અંદર શરૂ કરીએ છીએ ટેકનિકલ ટિપ્સની અંદર. તો જે રીતે તમે સમજ્યા કે આપણે ઓપરેટિંગ સિસ્ટમ આપણી વિન્ડોઝની હોય કે લિનક્સની હોય, કોઈ પણ ઓપરેટિંગ સિસ્ટમ આપણે લઈએ, એ એકલી ઓપરેટિંગ સિસ્ટમ નહીં ચાલતી, એની પાછળ ઘણી બધી ફાઇલો છે જેને આપણે બેકગ્રાઉન્ડ ફાઇલ કહીએ છીએ, background process કહીએ છીએ. કેમ કે એ બહુ ઇમ્પોર્ટન્ટ હોય છે અને એના વગર આપણું આપણી સિસ્ટમ ક્યારે પણ સ્ટાર્ટ ના થઈ શકે. જેમ કે માઉસ પોઈન્ટ છે તો માઉસ પોઈન્ટની પણ બેકગ્રાઉન્ડમાં ફાઇલ ચાલતી હોય છે, એના ડ્રાઈવર ચાલતા હોય છે, એની સર્વિસ ચાલતી હોય છે. માઇક્રોસોફ્ટ ફાઇલ એક્સપ્લોરરની વાત કરીએ તો બેકગ્રાઉન્ડ ફાઇલ એક્સપ્લોરર પણ આ જ હોય છે કે એની પાછળ બેકગ્રાઉન્ડના પ્રોસેસ ચાલતા હોય છે અને ફાઇલો અને ફીચર ચાલતા હોય છે, તો એના background process કહેવામાં આવે છે અહીંયા આગળ, બરાબર છે. તો background process કોને કહેવાય, શા માટે કહેવાય, પહેલાં આપણે એ સમજીશું. તો ચલો વિડીયોને શરૂ કરીએ. તો કેટલીક તમને વીડિયો શરૂ કરતા પહેલાં જાણકારી આપી દઉં છું મારા ચેનલ વિશે કે ગૂગલ પર તમે અથવા ગૂગલ પર જઈને તમે જીમેલમાં લોગિન કરી લો કોમ્પ્યુટરમાં, અને આવી રીતે તમે અહીંયા આગળ જઈને તમે યુટ્યુબ ઓપન કરી લેશો તો તમને અહીંયા આગળ મારી ચેનલ શોધવા માટે અહીંયા આગળ gujarati computer trainer જેવું તમે ટાઈપ કરશો તો તમને અહીંયા આગળ તમને મળી જશે. અહીંયા આગળ તમને જશો તો લખીશ gujarati gujarati computer trainer, આવી રીતે તમારે ટાઈપ કરવાનું છે અને જેવું તમે એને સર્ચ કરશો અથવા એન્ટર મારશો તો તમને પહેલી મારી ચેનલ દેખાશે, બરાબર છે. એ ચેનલ પર તમે આવી રીતના ક્લિક કરીને તમે આવી શકો છો, બરાબર છે. તો આ હું મારી ચેનલ છે, તમે જોઈ શકો છો, અને આ ચેનલની અંદર તમને ઘણું બધું શીખવા મળે છે. અને તમે મોબાઈલમાં ટાઈપ કરશો, યુટ્યુબ ઓપન કરવાનું છે તમારે. યુટ્યુબ ઓપન કરીને આ રીતના gujarati computer trainer લખવાનું છે.
જેવું તમે ટાઈપ કરીને સર્ચ કરશો તો તમને અહીં આગળ પર તમને આ રીતના એપ્લિકેશનમાં તમને કોમ્પ્યુટરમાં મળી જશે, મતલબ કે આ રીતના તમને મળી જશે, બરાબર છે. અહીંયા આવીને તમારે સબસ્ક્રાઈબ પર ક્લિક કરો જેથી મારા સપોર્ટ મળે, અને અહીંયા આગળ બેલ આઇકોન પર આવીને ઓલ પર ક્લિક કરો જેથી જેટલા પણ મેં નવા વીડિયો અપલોડ કરું તો તમને નવી પહેલી જાણકારી તમને વિડીયોની મળે અને તમારાથી વીડિયો મિસ ન થઈ જાય. તો ઓલ પર ક્લિક કરી દો. અહીંયા આગળ તમને ઘણું બધું તમને ચેનલની, ઓકે, પ્લેલિસ્ટ પર ક્લિક કરીશ તમે જોઈ શકશો કે મેં પ્લેલિસ્ટ ક્રિએટ કરી છે. જેમ જેમ મેં કન્ટિન્યુ કરતો જઈશ એમ તમને મળતું જશે, બરાબર છે. અહીંયા આગળ તમે વિન્ડોઝ સેવન વિશે બેઝિક્સ તમે શીખી શકશો. તો પહેલાં તમે વિન્ડો બેઝિકથી શરૂઆત કરો, ઓકે. જેને કોમ્પ્યુટર વિશે ખબર જ નહીં કશું શું છે, વિન્ડોઝ સેવન શું છે, કોમ્પ્યુટર શું છે, તો તમે વિન્ડોઝ સેવનથી શરૂ કરો અને પછી વિન્ડોઝ સોફ્ટવેર તમે આ શરૂ કરો, વિન્ડોઝ ઓફિસ સોફ્ટવેર, ઓકે. એનું પ્લેલિસ્ટ તમે ઓપન કરીને તમે જુઓ તો આ બંનેનું પૂરું થઈ જાય પછી તમે કંટ્રોલ પેનલ શીખો, ઓકે. કંટ્રોલ પેનલ શીખ્યા પછી તમે વિન્ડોઝ ઓએસને કેવી રીતના ઇન્સ્ટોલ કરવાની એ બધું શીખો તો તમને મળશે. કેમ કે વધારે નોલેજ સબ સરખી રીતે તમે જોવું હોય તો તમે જોઈ શકો છો. બીજા બધા ઘણા બધા વિડીયોઝ અપલોડ કરતો રહીશ, બરાબર છે. બીજી તમે જોઈ શકો છો કે આગળ ઘણી બધી પ્લેલિસ્ટ છે. તો હવે આપણે વિડીયોને શરૂ કરીએ. તો background process, અહીં આગળ તમારે એ સમજવાનું છે કે બેકગ્રાઉન્ડ એટલે પાછળ, પ્રોસેસ એટલે એક કામ ચાલતી, મતલબ એની ગતિવિધિ. તો કોઈ પણ પ્રકારના પ્રોગ્રામ હોય માઇક્રોસોફ્ટના અથવા એના ડ્રાઈવર હોય, એની સર્વિસ હોય, એ પાછળ એની ચાલતી રહે છે. ત્યારે આપણે સ્ટાર્ટ મેનુ આપણે ઓપન કરીએ છીએ, આપણે ફાઇલો બધી બનાવીએ છીએ, ફોલ્ડર બનાવીએ છીએ, આપણે રિફ્રેશ બટન ઓપન કરીને રિફ્રેશ કરી શકીએ છીએ, આપણે ડિલીટ કોઈ ફાઇલ કરી શકીએ છીએ. એ શા માટે, કેવી રીતે થાય છે? આના લીધે જ થાય છે કે બેકગ્રાઉન્ડની પ્રોસેસ જે છે એ ચાલતી હોય છે. એની ફાઇલો તમને આપણા વિન્ડોઝ ઓપરેટિંગ સિસ્ટમની અંદર કેટલીક ખાસ કેટલાક ખાસ જે સોફ્ટવેર હોય છે એનાથી તમને જોવા મળશે, બીજી કઈ રીતે જોવા મળે નહીં. કેમ કે એના માટે જ બનાવવામાં આવેલા છે, કેમ કે બેકગ્રાઉન્ડમાં પ્રોસેસ હોય છે તે જ, અને એ લોકોના પાર્ટ વગર, સોફ્ટવેરના વગર કોઈ ધારો પણ તમે શરૂ કરી શકો નહીં. તો આપણે બેકગ્રાઉન્ડ પ્રોસેસની વાત સમજીએ કે background process શું છે. બેકગ્રાઉન્ડ પ્રોસેસથી એક કોમ્પ્યુટર ટેકનિકલી તરીકે સમજાવો કે background process એક પ્રકારની પ્રોસેસ છે જે તમારા ઓપરેટિંગ સિસ્ટમને, તમારા હાર્ડવેરને કન્ટિન્યુઅસલી કોમ્યુનિકેટ કરે છે, એકબીજાની જોડે સંપર્ક સાધી રાખે છે. તમે કોઈ પણ પ્રકારનું તમે જોયું હશે કે આપણે ઇન્ટરનેટ જતું રહે, ફરી પાછું ઇન્ટરનેટ આવે છે તો ત્યાંથી જ આપણું ડાઉનલોડિંગ શરૂ થઈ જાય છે. તે કેવી રીતે થાય છે? રિઝ્યુમ કરે છે, પોઝ કરે, કેમ કે બેકગ્રાઉન્ડમાં એની પ્રોસેસ ચાલતી હોય છે, બરાબર છે. આપણે વાત કરીએ કે કોઈ માઇક્રોસોફ્ટ વર્ડની અંદર આપણે બિલ બનાવીએ છીએ અથવા કોઈ પેરેગ્રાફ બનાવીએ છીએ, એની અંદર અલગ અલગ પ્રકારના સોફ્ટવેરો, અલગ અલગ પ્રકારના ફીચર્સ આપણા હોય છે. કેવી રીતે સ્ટાર્ટ થાય છે, કેવી રીતના સિસ્ટમની અંદર કામ કરે છે, આ બેકગ્રાઉન્ડ પ્રોસેસના લીધે જ થાય છે, એના વગર થાય નહીં. તો background process જે છે તમે જોઈ શકો છો કે હવે કેવી રીતે સિસ્ટમની અંદર શરૂ થાય છે. તો કોમ્પ્યુટર કોઈ પણ હોય, કોઈ પણ લિનક્સનું હોય, વિન્ડોઝ આપણે સિસ્ટમ ઇન્સ્ટોલ કરી હોય કે સર્વર હોય, ગમે તે હોય, પ્રોસેસ વગર તમારું કામ નહીં થાય. બેકગ્રાઉન્ડ પ્રોસેસની અંદર ખાસ એવી સિસ્ટમની અંદર ઓપરેટિંગ સિસ્ટમની મેઇન ફાઇલ જોડાયેલી હોય છે, તેના લીધે તમારું કોમ્પ્યુટર જે છે કોમ્યુનિકેટ કરે છે અથવા તો તમારે શરૂ કરો છો. સ્ટાર્ટ મેનુ કરો છો તો સ્ટાર્ટ મેનુમાં ઓપન થઈ જાય છે, શટડાઉન કરો શટડાઉન થઈ જાય છે. તમે આ બધું જોઈ શકો છો. ઓકે, તો આ બધું શા માટે થાય છે? બેકગ્રાઉન્ડની અંદર પ્રોસેસની ફાઇલ શરૂ થતી હોય છે. તો background process is one type of work process. શું છે background process? એક વર્ક પ્રોસેસ છે. While your computer starts work using a system file process of computer O S and O S one to more. Okay, software is one to one, one to more. તો એને જે શરૂ કરે છે, કોમ્પ્યુટર સ્ટાર્ટ કરે છે, આપણે કામ થઈએ છીએ, કામ કરીએ છીએ, કંઈ પણ પ્રકારનું ફાઇલ યુઝ કરીએ છીએ, પ્રોસેસ કરીએ છીએ, તો આપણે સોફ્ટવેરની અંદર એકથી વધારે તમારા હોય છે એ પ્રોગ્રામના ફાઇલ બેકગ્રાઉન્ડમાં ચાલતા રહે છે. ખબર પડી? તો આ જ મેઇન ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે અહીંયા આગળ. ઓપરેટિંગ સિસ્ટમ શું છે? એક મેઇન કંટ્રોલ છે operating system. Okay, operating સિસ્ટમની સર્વિસીસ પણ શું છે? એક મેઇન કંટ્રોલ છે. તો ઓપરેટિંગ સિસ્ટમ મેઇન સોફ્ટવેર પણ એક સોફ્ટવેર છે, પ્રોગ્રામ જ છે. સમજી સમજી લો, ઓપરેટિંગ સિસ્ટમ એક સોફ્ટવેર છે, પ્રોગ્રામ છે, પણ એ ઘણા બધા અલગ અલગ ફાઇલોથી, ઘણી બધી અલગ અલગ પ્રોસેસની સર્વિસની ફાઇલને પ્રોગ્રામથી જ બનાવેલી હોય છે ઓપરેટિંગ સિસ્ટમ, અને એ આખા કપ તમારા કોમ્પ્યુટરને કંટ્રોલ કરે છે, બરાબર છે. અને એની અંદર પછી એ તમે નાખ્યા પછી તમે ઇન્સ્ટોલ કરો છો ડ્રાઈવર, અને ડ્રાઈવર નાખ્યા પછી તમે અલગ અલગ પ્રકારના સોફ્ટવેર નાખીને તમે તમારા કોમ્પ્યુટરની અંદર કામ કરો છો. તો એની જે સર્વિસીસ હોય છે એના લીધે જ તમે આ બધું કામ કરી શકો છો. બીજી મેઇન વસ્તુ છે કે તમારે અહીંયા આગળ એના મેમરી ડમ્પ ફાઇલ્સ પ્રોટોકોલ્સ હોય છે. મેમરી ડમ્પ ફાઇલ હોય છે.
પ્રોટોકોલ વગર તમારા કોમ્પ્યુટર બીજા કોમ્પ્યુટરને કોમ્યુનિકેશન નહીં કરી શકો. પ્રોટોકોલ એટલે એક પ્રકારનો રૂલ, એક પ્રકારની એની પણ ફાઇલ હોય છે કે તમારા કોમ્પ્યુટરની અંદરથી ડેટા કેવી રીતે જશે, કેવી રીતે આવશે, કેવી રીતે એને મેનેજ કરી શકશો, કેવી રીતે તમે એને શરૂ કરી શકશો. તો આ બધી શું છે? ફાઇલ હોય છે, એ પ્રકારની મેમરી ડમ્પ ફાઇલ કહેવામાં આવે છે એને, જેની અંદર તમારું હોય છે કે એક ખાસ જ્યાર સુધી તમે એ સોફ્ટવેરને શરૂ ના કરો ત્યાં સુધી એ પ્રોટોકોલ પણ એક્ટિવ નહીં થાય. કેટલા પ્રોટોકોલ તમને નેટવર્કમાં સમજાવીશ, બરાબર છે? જ્યારે નેટવર્કની હું વીડિયો બનાવીશ ત્યારે તમને હું પ્રોટોકોલ વિશે સમજાવીશ ધીરે ધીરે, બરાબર છે? ત્યારબાદ છે સોફ્ટવેર અને સિસ્ટમની સર્વિસીસ કોના માટે થાય છે? ઓપરેટિંગ સિસ્ટમ માટે. તો સોફ્ટવેર અને સિસ્ટમ બંને જે છે એકબીજાથી જોડાયેલા હોય છે, એની પણ સર્વિસ હોય છે. કોના માટે? એને ઓપરેટિંગ સિસ્ટમના રિસોર્સ માટે. તો સિસ્ટમ જે હોય છે એ સિસ્ટમ મતલબ કે કોમ્પ્યુટરની મેઇન સિસ્ટમ, તમારું મધરબોર્ડ થઈ ગયું, તમારું હાર્ડ ડિસ્ક થઈ ગઈ, તમારું સીપીયુ થઈ ગયું, આ બધું શું છે કે એની સિસ્ટમ ફાઇલ કહેવામાં આવે છે. એને બાયોસ મેનુ કહેવામાં આવે છે. બાયોસ એક પ્રકારની સિસ્ટમ છે. બાયોસથી તમારી સર્વિસીસ સ્ટાર્ટ થાય છે. બાયોસ પહેલાં તમે જેવું તમે કોમ્પ્યુટરનું બટન, પાવર બટન દબાવો છો, જેવું કોમ્પ્યુટર ચાલુ થાય તો પહેલાં બાયોસ શરૂ થાય, પછી બાયોસ સિસ્ટમને હું કરી નાખી પોસ્ટ કરી નાખી, ત્યારે તમે ઓપરેટિંગ સિસ્ટમ શરૂ થાય છે. અને ઓપરેટિંગ સિસ્ટમ શરૂ થાય પછી તમારા અંદરના સોફ્ટવેરો શરૂ થાય છે. તો આ બધા સર્વિસીસ એ બહુ બેકગ્રાઉન્ડમાં કામ કરે છે, જે બહુ ખાસ ઇમ્પોર્ટન્ટ હોય છે. ડ્રાઈવરના સર્વિસીસ પણ અને એનો ફાઇલ પણ ચાલુ થાય છે. કોના માટે? ડિવાઇસીસ માટે થાય છે. આ ત્રીજી વસ્તુ. પછી ચોથી વસ્તુ બહુ ઇમ્પોર્ટન્ટ છે કે ઓપરેટિંગ સિસ્ટમ પણ શરૂ થાય છે, પણ એ સાથે સાથે ડ્રાઈવરના પણ સર્વિસ શરૂ થઈ રહ્યું છે. જેમ કે અત્યારે તમે અવાજ સાંભળી રહ્યા છો તો એ તમારો કોમ્પ્યુટરની અંદર અંદર સાથે સાથે તમારા મોબાઈલની અંદર પણ આ ડ્રાઈવર ઇન્સ્ટોલ થયેલા હોય છે, તે તમને ખબર નહીં હોતા, પણ તમે શું કરો છો, જેવું તમે એ પહેલાંથી એન્ડ્રોઈડ મોબાઈલની અંદર ડ્રાઈવર ઇન્સ્ટોલ થયેલા હોય છે, એની ફાઇલ છે જોડાયેલી હોય છે. તો ડ્રાઈવર શું છે કે એની પાછળ તમારા જેટલા પણ તમે ડિવાઇસ તમે એન્ટર કરો છો એ પહેલાંથી અંદર ડિવાઇસના સોફ્ટવેરો ઇન્સ્ટોલ થયેલા હોય છે. જેમ તમે પ્લગ કરો છો અને કેટલાક ઓપ્શન ઓન કરો છો તે સર્વિસ પાછળ શરૂ થઈ જાય છે. તો એવી શું છે એ ફાઇલો હોય છે બધી, એની પહેલેથી સ્ટોર થયેલી હોય છે, જેને ડ્રાઈવર ડિવાઇસ ફાઇલ કહેવામાં આવે છે. અને એની સર્વિસ સ્ટાર્ટ થાય છે તમારું કોમ્પ્યુટરની અંદર જેમ અવાજ સાંભળે એવી રીતે તમારા કોમ્પ્યુટરની અંદર તમારા ડિવાઇસની પણ શરૂ થાય છે. અહીંયા એક ડેમો બતાવું છું. આ જે છે તમારી સામે ટાસ્ક મેનેજર છે, ઘણી બધી ફાઇલો છે, તમે જોઈ શકો છો જે રનિંગમાં છે, બરાબર છે, રનિંગમાં છે આગળ. ઓકે, તો અહીંયા આગળ આપણે સમજીશું કે બેકગ્રાઉન્ડમાં કઈ કઈ અલગ પ્રકારની પ્રોસેસ ચાલુ થાય છે. તો પહેલાં સર્વિસીસ વિશે સમજીશું. સર્વિસીસ એટલે શું? તમને મેં કીધેલું કે સર્વિસીસ મેં તમને કંટ્રોલ પેનલમાં સમજાવી દીધું સર્વિસીસ. તે કંટ્રોલ પેનલમાં જઈને સર્વિસીસનો ઓપ્શનના વીડિયો તમે જોઈ લો, તો તમને ખબર પડી જશે કે સર્વિસ કેવી રીતના સ્ટાર્ટ થાય છે, રિસ્ટાર્ટ થાય છે. ઓકે, પણ સર્વિસીસ શું છે કે આપણી કોમ્પ્યુટરની જેટલી પણ સર્વિસ તમારે જોવી હોય તો તમારે સર્વિસનું આ ટૂલ ઓપન કરવું પડશે. આ પહેલું ટૂલ જે છે એ માઇક્રોસોફ્ટના અંદર તમને જોવા મળશે અને લિનક્સની અંદર પણ તમારે કેટલાક સિસ્ટમ સર્વિસીસ, સિસ્ટમ સીટીએલ કઈનો કમાન્ડ મારશો તો એ કમાન્ડથી પણ તમારું ઓપન થઈ જશે. તો સર્વિસીસ તમે જશો તો આ તમને જોવા મળી જશે માઇક્રોસોફ્ટ કંપનીમાં. આ બીજી સોફ્ટવેર છે ટાસ્ક મેનેજર. આને પણ મેં તમને સમજાવેલું છે ટાસ્ક મેનેજર શું હોય છે. ઓકે, તો ટાસ્ક મેનેજર બધા સમજી દો. તમે ટાસ્ક એમજીઆર લખશો, અહીંયા આગળ ટાસ્ક એમજીઆર લખશો તો ટાસ્ક મેનુ ઓપન થઈ જશે, દેખીએ તમે. ઓકે, તો ટાસ્ક મેનેજર શું કરે છે કે તમારી જેટલી પણ પાછળની ચાલતી ફાઇલો છે, background process છે, જોઈ શકો અહીં લખ્યું છે background process લખ્યું છે, મતલબ કે પાછળની જેટલી પણ ફાઇલો છે એ ચાલતી રહી છે. અહીંયા આગળ જોઈ શકો છો ઘણી બધી ફાઇલો છે, જોઈ શકો છો બહુ બધી. આ વિન્ડોની પ્રોસેસ છે, બરાબર છે, જોઈ શકો છો. તો આવા ખાસ ટૂલ હોય છે જે પાછળના કયા કયા ટાસ્ક છે બંધ કરો તો બંધ પણ કરી શકો છો. પણ કેટલીક એવી સર્વિસ હોય છે જે બહુ ઇમ્પોર્ટન્ટ હોય છે, એને બંધ કરવા જશો તો તમને શું થઈ જશે કે એ આખી ઓપરેટિંગ સિસ્ટમને કરપ્ટ પણ કરી શકે છે અથવા તો ઓપરેટિંગ સિસ્ટમ બંધ પણ થઈ જશે. કઈ કરવી સર્વિસ બંધ, શા માટે કરવી, એનો વીડિયો તમે જોઈ લો. ટાસ્ક મેનેજરનો વીડિયો મેં પહેલેથી બનાવી ચૂક્યો છું. ઓકે, તો ટાસ્ક મેનેજર શું છે અને સર્વિસીસનો વીડિયો જોઈ લેજો. ઓકે, તો આ હું બધા બંધ કરું છું. તો ટાસ્ક મેનેજર જેવા ટૂલ્સ હોય છે એ તમને શું સમજાવે છે કે પાછળની બેકગ્રાઉન્ડ સર્વિસ શા માટે અને કેમ ચાલુ થાય છે. તમે એને રોકી પણ શકો છો, બંધ પણ કરી શકો છો. હવે આપણા કોમ્પ્યુટરના અંદર બેકગ્રાઉન્ડ પ્રોસેસની અંદર ત્રીજું સોફ્ટવેર આવે છે, એ બહુ ખાસ ઇમ્પોર્ટન્ટ હોય છે. તો કોમ્પ્યુટરની અંદર કોઈ પણ કોમ્પ્યુટર આપણે તમે જોઈ શકો છો કે ત્રીજું જે સોફ્ટવેર રિસોર્સ મોનિટર હોય છે. હવે રિસોર્સ મોનિટર મેં તમને સમજાવ્યું છે, કંટ્રોલ પેનલની પ્લેલિસ્ટમાં તમે જાઓ અને રિસોર્સ મોનિટરની વીડિયો તમે જોશો તો તમને ખબર પડી જશે કે રિસોર્સ મોનિટર શું છે, બરાબર છે. ટાસ્ક મેનેજર કરતાં વધારે જે આપણને બતાવે છે એ રિસોર્સ મોનિટર બતાવે છે. આ રિસોર્સ મોનિટરની અંદર અલગ અલગ ફાઇલો, પ્રોસેસ અને એના કોમ્યુનિકેશનના પ્રોટોકોલ પર તમને સમજાવે છે, બતાવે છે. રિસોર્સ મોનિટરની અંદર ઘણું બધું તમને સર્વિસીસ બતાવી છે અને કેવી રીતના તમને એને મેનેજ કરવાનું છે એ પણ તમને વિડીયોની અંદર પૂરી જાણકારી મેં આપેલી છે. તો તમને ઓર વધારે ખબર પડશે રિસોર્સ મોનિટર શું છે.
ત્યારબાદ તમને પરફોર્મન્સ મોનિટર પર સમજાવે છે કે કોમ્પ્યુટરની અંદર પરફોર્મન્સ કેવું હોય છે, હાઈ લેવલ પર હોય તો કેવું શું થાય છે અને લો લેવલ પર હોય તો મીડિયમ લેવલ પર કેવી રીતના રાખવાનું, બધું તમને સમજાવે છે. ઓકે, તો કોઈ પણ કોમ્પ્યુટર હોય એની પાછળની બેકગ્રાઉન્ડની પ્રોસેસ જે હોય છે એ બહુ ઇમ્પોર્ટન્ટ હોય છે. તેમજ આર ઈ રજિસ્ટ્રી એડિટર હોય છે, બધા ઘણા બધા પ્રોસેસ હોય છે બેકગ્રાઉન્ડની અંદર જે તમે કંટ્રોલ કરો છો અને ખાસ ઇમ્પોર્ટન્ટ ટાસ્ક માટે જ આ ડિઝાઇન કરેલા હોય છે. ઓકે, તો આ એક બેકગ્રાઉન્ડ પ્રોસેસની સિસ્ટમ થઈ ગઈ. ઓકે, તો કોઈ પણ તમારે સર્વિસીસ ચેન્જ કરવી હોય અથવા એની એક્ટિવિટી તમારે જોવી હોય તો તમે આ બધા ચાર તો તમને આ ટૂલ આવડવા જ જોઈએ. Okay, any change service and other activities so event viewer store record and information by log. તો તમે કંઈ પણ ચેન્જિંગ કરો છો અથવા કંઈ પણ એનો એરર આવી છે અથવા કોઈ પણ પ્રોબ્લેમ આવી છે તો ઇવેન્ટ વ્યુઅર નામનું એક ટૂલ હોય છે જે કંટ્રોલ પેનલમાં હોય છે અને એનું પણ મેં વીડિયો બનાવી ચૂક્યો છું. એ ઇવેન્ટ વ્યુઅર કેવી રીતના વાપરવાનું, કેવી રીતના દેખવાનું એ તમે જોઈ શકો છો. એની બધી જ ઇન્ફોર્મેશન એ ઇવેન્ટ વ્યુઅર ટૂલ જે છે સ્ટોર રાખે છે પોતાની અંદર, જેનાથી તમે જોઈ શકો છો કે શું પ્રોબ્લેમ આવે છે બેકગ્રાઉન્ડની અંદર, સિસ્ટમની અંદર. ઓકે, તો તમે જોઈ શકો છો કે આ તમારી સામે બેકગ્રાઉન્ડની પ્રોસેસ છે. તો આ ફક્ત જે ટૂલ છે ચાર, સર્વિસીસ, ટાસ્ક મેનેજર, રિસોર્સ મોનિટર, એ માઇક્રોસોફ્ટ ઓપરેટિંગ સિસ્ટમમાં તમને જોવા મળશે. ઓકે, જેમ કે વિન્ડો સેવન છે, વિન્ડો એટ છે, વિન્ડો વન છે, વિન્ડો ટેન છે, વિન્ડો ઇલેવન છે, એ માઇક્રોસોફ્ટ કંપનીની અંદર જે ઓપરેટિંગ સિસ્ટમ છે એની અંદર તમને આ જોવા મળશે. બાકી બીજાની જે રેડ હેટ લિનક્સ છે અથવા મેક os છે એની પણ અલગથી પ્લેલિસ્ટ હું ક્રિએટ કરેલી છે, એની અંદર તમને સમજવા મળશે અને અલગ અલગ પ્રકારની પણ પ્રોસેસ તમને બતાવશે વન બાય વન. ઓકે, તો background process તમારું બહુ મોટી ઇમ્પોર્ટન્ટ હોય છે અને કોઈ પણ તમે સિસ્ટમ સ્ટાર્ટઅપ કરો છો તો એ પ્રોસેસ વગર એ સ્ટાર્ટ થાય નહીં. એ અહીંયા આગળ રેડ હેટ લિનક્સની અંદર પણ તમને જોવા મળશે, જેની અંદર તમને કમાન્ડ ટાઈપ કરવાનું, ટાસ્ક એન્ડ ટાસ્ક ફ્રી તમે ટાઈપ કરશો એફ ડબલ આર ઈ ટર્મિનલની અંદર તો તમને એની પણ પ્રોસેસ જોવા મળશે. અને બીજી પ્રોસેસ તમને સિસ્ટમ સીટીએલ સ્ટેટસ ટર્મિનલની અંદર કમાન્ડ ટાઈપ કરશો તો પણ તમારા રેડ હેટ લિનક્સની અંદર તમને જોવા મળશે. તો રેડ હેટ લિનક્સની પણ ઓપરેટિંગ સિસ્ટમની અંદર તમે જોઈ શકો છો. તમે માઇક્રોસોફ્ટ કંપનીની વાત કરો તો સર્વર ટેકનોલોજીની પણ તમને જોવા મળશે ચાર tool, services, task manager, resource manager, જેમ કે Microsoft Server two thousand eight release two, Microsoft Server બે હજાર બાર છે, વીસ બે હજાર સોળ છે, બે હજાર ઓગણીસ છે અને બે હજાર એકવીસ છે. તો એ માઇક્રોસોફ્ટની અંદર પણ તમને આ ટૂલ જોવા મળશે. હવે લિનક્સ રેડ હેટની વાત કરીએ તો એના માટે તમે કમાન્ડથી પણ જોઈ શકો છો, એના સોફ્ટવેર પણ આવે છે જે background process જોવા માટે, એને કંટ્રોલ કરવા માટે.
તેમાં તમે જોઈ શકો છો સેટિંગ્સ જે હોય છે એ બહુ ઇમ્પોર્ટન્ટ હોય છે અને એની અંદર પણ તમે ચેન્જિંગ કરી શકો છો. પ્રોસેસ કઈ રોકવી છે, કઈ બંધ કરવી છે, કેમ કે આપણા કોમ્પ્યુટરને બહુ સ્લો કરતી હોય એવી સર્વિસીસ અને એ સર્વિસને આપણે ઉપયોગ પણ ના કરતા હોય, જેમ કે ફેક્સ છે, બરાબર. ફેક્સની ટેકનોલોજી હવે એની જગ્યાએ ઈમેલ આવી ચૂક્યા છે, ઈમેલ આઈડી આવી ચૂક્યા છે અને ઈમેલ આઈડીથી આપણે કોમ્યુનિકેશન કરીએ છીએ. તો એવી બધી ટેકનોલોજીને ફેક્સની સર્વિસીસ નહીં હોય તો એને બંધ કરી દો. ફ્લોપી ટેકનોલોજી, ફ્લોપીની સર્વિસીસ હોય છે તો ફ્લોપીને બંધ કરી દો. ઓકે, પછી ટેલનેટ છે, ટેલનેટની સર્વિસ પાછળ બેકગ્રાઉન્ડમાં ચાલતી હોય, ટેલનેટ આપણી જગ્યાએ એની એસએસએચ શરૂ થઈ ગયું છે, એસએસએચ ટેકનોલોજી પ્રોટોકોલ શરૂ થઈ ગયું, તો એને પણ બંધ કરી નાખો. આ બધી ઘણી બધી સર્વિસીસ છે જે મેં તમને કંટ્રોલ પેનલની સર્વિસીસની અંદર બતાવી ચૂક્યો છું, બરાબર છે. તો આ બધી સર્વિસની ફાઇલ છે, જે પ્રોગ્રામની ફાઇલ છે, કયા આગળ સ્ટોર થાય છે, તો ધ્યાનથી દેખો કે માઇક્રોસોફ્ટ કંપનીની કોઈ પણ ઓપરેટિંગ સિસ્ટમ હોય એ પાર્ટીશન સીની અંદર સ્ટોર થયેલી હોય છે, બરાબર. વિન્ડો નામનું ફોલ્ડર હોય છે અને એ ફોલ્ડરને બહુ ધ્યાનથી આપણે ઓપન કરવાનું હોય છે, કેમ કે એની અંદર ખાસ ઇમ્પોર્ટન્ટ આખી ઓપરેટિંગ સિસ્ટમની અંદર એની ડેટા હોય છે. કેમ કે સહેજ પણ તમે એની અંદર ફાઇલ ચેન્જ અથવા તો તમે ડિલીટ કરી તો આખી આપણી ઓપરેટિંગ સિસ્ટમ જે છે ડેમેજ થઈ જશે અને તમારી ઓપરેટિંગ સિસ્ટમ શરૂ થાય નહીં. તો આ ધ્યાનમાં રાખજો કે જેટલી પણ તમારી સર્વિસીસ છે, જેટલા પણ ટૂલ્સની સર્વિસીસ છે, એ બધું પાર્ટીશન સીમાં શરૂ થયેલું હોય છે, મતલબ એની અંદર સ્ટોર થયેલી હોય છે, બરાબર. તો કોઈ પણ સર્વિસીસ અથવા સિસ્ટમ જે શરૂ થાય છે એ મેન આપણું સર્વિસીસ અહીંથી શરૂ થઈ રહ્યું છે, કેમ કે સ્ટોર કર્યા વગર એ લોડ ના થાય, બરાબર. લોડિંગ થયા વગર તમારી ઓપરેટિંગ સિસ્ટમ સ્ટાર્ટ ના થાય. તો પહેલાં જો કોમ્પ્યુટર શરૂ થાય છે તો પ્રોસેસર ડેટા જેવું પાવર બટન દબાવશે તેથી જ એનું પ્રોસેસર કામ શરૂ કરી નાખે છે, બરાબર છે. બાયોસમાં પ્રોસેસ કરે છે, પછી બાયોસમાં થઈને પછી ઓપરેટિંગ સિસ્ટમને લોડિંગ કરે છે. બહુ એક સેક બે સેકન્ડની અંદર લાખો ડેટા એ પ્રોસેસ કરીને આપણું પ્રોસેસર જે છે બહુ વધારે આપણું પ્રોસેસ સર્વિસીસ આપી આપણને આપણને રિપ્લાય આપે છે અને એનાથી જ આપણું ઓપરેટિંગ સિસ્ટમની અંદર શરૂ થાય છે, આપણે મુવમેન્ટ ફટાફટ કરી શકીએ છીએ, બરાબર છે. તો એની જોડે પ્રોસેસરની જોડે મધરબોર્ડ પણ પાવરફુલ હોવું જોઈએ, રેમ પણ પાવરફુલ હોવી જોઈએ અને હાર્ડ ડિસ્ક પણ પાવરફુલ હોવી જોઈએ, તો જ તમારું કોમ્પ્યુટર જે છે ફાસ્ટ ચાલશે, નહીં તો ચાલે નહીં, બરાબર છે. તો મધરબોર્ડ શું છે એ તમે કોમ્પ્યુટર હાર્ડવેરની પ્લેલિસ્ટમાં જુઓ અને રેમ હોય છે બધું મેં સમજાયેલું છે, ઓકે. અને કેટલા ટાઈપનું હું કરવું તે ધ્યાનમાં રાખીને શરૂ કરજો, ઓકે. તો આપણું અહીંયા આગળ બેકગ્રાઉન્ડ પ્રોસેસનો કમ્પ્લીટલી વીડિયો પૂરો થઈ ગયો છે. હવે આપણે નવા વિડીયોમાં મળીશું, ઓકે. તો background process બહુ ધ્યાનથી સમજો, ઓકે. અને રહી વાત તમને રેડ લિનક્સની, તો રેડ લિનક્સ પણ હું તમને સમજાવવાનું શરૂ કરી ચૂક્યો છું. તો thank you.
ઓકે, તો thank you. હવે આપણે નવા વિડીયોમાં મળીશું નવા ઓર નોલેજની ઉપર. ઓકે, તો કોઈ પણ પ્રશ્ન તમને કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, બેલ આઇકોન પર ક્લિક કરવાનું ના ભૂલો. કોઈ પણ પ્રકારની ક્વેશ્ચન હોય, પ્રશ્ન હોય, તમને કમેન્ટ કરો અને હું ચોવીસ કલાકની અંદર કોશિશ કરીશ તમને જવાબ મળે. ઓકે, તો thank you.